પૂર્ણ થયા છે. જ્યાં પણ આપણે યોજ્યા છે એમાં 24-25 શો થયા છે. આજે સિલ્વર જુબલી શો બોરેલીમાં યોજાઈ રહ્યો છે. પાસો બહુ જ ગયા હતા, પણ કચ્છ અને વાગડમાં પેઢીઓ બહુ હોવાથી આવનાર વ્યક્તિઓ પાસ લઈ ગયા છે, પણ આવ્યા નથી, કેમ કે આજે જ બધી ગઈકાલે જ પેઢીઓ પૂરી થઈ છે. છતાં પણ તમે બધા જેટલી મોટી સંખ્યામાં વાગડ સમાજ, કચ્છ સમાજ આવ્યો છે, એનો ટીમ વાગડ હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. આપણે નાટકની શરૂઆત કરતા પહેલાં આજના અતિથિ વિશેષશ્રીઓને દીપ પ્રાગટ્ય કરવા માટે બોલાવશું અને સ્ટેજ ઉપર પણ બોલાવશું. હું વિનંતી કરીશ, ઉદયભાઈ ચારસીભાઈ સત્રા, પરિણાબેન અને ઉદયભાઈ સ્ટેજ ઉપર પધારો, ગામ સામખિયાળી. એવી રીતે આપણા ટીમ વાગડના પ્રમુખ શ્રી અમરસિંહભાઈ ગુણસિંહ સત્રાના મમ્મી પણ આજે બોરેલીમાં નાટક જોવા માટે આવ્યા છે. એમનો પણ ટીમ વાગડ હાર્દિક સ્વાગત કરે છે. લીલાબેન સ્ટેજ ઉપર પધારજો દીપ પ્રાગટ્ય કરવા માટે. એવા જ બીજા અતિથિ વિશેષ દિવાળીબેન અમૃતલાલ દેવજી વધાણ આધોઈ સ્ટેજ ઉપર પધારજો. ઇન્દુબેન કાનજીભાઈ હાજાભાઈ છાડવા સામખિયાળી સ્ટેજ ઉપર પધારજો. રાજ દિનેશ રતનસિંહ છેડા મનફરા સ્ટેજ ઉપર પધારજો અને વિપુલ ભારમલ ગાલા, નીતાબેન વિપુલભાઈ ભારમલ ગાલા લાકડિયા સ્ટેજ ઉપર પધારજો દીપ પ્રાગટ્ય કરવા માટે. સાથે હું વિનંતી કરીશ દીપ પ્રાગટ્ય કરવા માટે થઈને જેમને હું બોલાવી રહ્યો છું એવા બીજા મહાનુભાવો રાજેશભાઈ કારિયા સ્ટેજ ઉપર પધારે. રાજેશભાઈ કારિયા, રમેશભાઈ સાવલા દીપ્તિ બિલ્ડર, લીલાબેન મહેશભાઈ શાહ, પ્રફુલભાઈ ગડા અને કાનજીભાઈ પોપટ ગાલા જેઓ દીપ પ્રાગટ્ય કરવા માટે પધારે. ના બધા અધિકારીગણ, ટ્રસ્ટીગણ, આપણે પહેલા દીપ પ્રાગટ્ય કરીએ અને એના પછી અતિથિ વિશેષશ્રીઓનો આપણો સન્માનનો કાર્યક્રમ કરશું. બધા પોતપોતાની સીટ ગ્રહણ કરજો. દીપ પ્રાગટ્ય થઈ રહ્યો છે. સોશિયલ ફોર્મ તેઓ પણ દીપ પ્રાગટ્યમાં પધારજો. રમેશભાઈ ગડા.
બોલો ભારત માતા કી!
બધા એક સાથે ઉભા રહેજો. ફોટોગ્રાફી વિપુલભાઈ લઈ રહ્યા છે. Vipulbhai Chheda ફોટોગ્રાફી લઈ રહ્યા છે બધા. આ મણીલાલભાઈ નંદુના કેમેરામેન પણ છે. રાજ આવો, રાજ, તારી જ રાહ જોવાય છે. રાજ, રાજ દિનેશ પૂર્ણ થાય છે. ખૂબ જ ઉપયોગી બની રહ્યા છે. સિનિયર સિટીઝન હોય, લેડીઝ હોય, એના માટે થઈને ટીમ વાગડ આગળ વધી રહી છે. 11 કરોડનો અમારો લક્ષ્ય છે. આ નાટકના માધ્યમથી અમે ક્યાંય પણ કોઈ ઉઘરાણી મેડિકલ માટે નથી કરી અને છતાં પણ ખૂબ જ સારા અનુદાનો, 11.5 લાખ, 11 લાખ અને નાનામાં નાનો 11,000 સુધીનું અનુદાન સમાજના લોકોએ આપ્યું છે. હજી ઘણા બધા એરિયા અમારે કવર કરવાના બાકી છે. ઘણા લોકો અમને યાદ કરી રહ્યા છે કે અમારે ત્યાં તમે આવ્યા નથી, એટલે એક સમય નાટકનું પૂરું થયા પછી એરિયા વાઇઝ અમે નીકળવાના છીએ. આ મેડિકલ ફંડ સમાજને શું ઉપયોગ થઈ રહ્યો છે? તો આ મેડિકલ ફંડ સમાજના જરૂરિયાત વ્યક્તિઓને ખૂબ જ સારી રીતે ઉપયોગ થઈ રહ્યો છે. આપણે એક સાદો એવો એક લેટર ઉપર, આવો જ એક લેટર છે, એના ઉપર સમાજનો વ્યક્તિ પોતાની જે કોઈ બીમારી હોય કે જે કોઈ કારણ હોય કે જે ખર્ચો હોય એ લખીને આવે છે. ત્રણ સેન્ટર રાખવામાં આવ્યા છે, નાલાસોપારાથી લઈને જોગેશ્વર સુધી, એટલે કે મારી દુકાને વિક્ટર પ્લાયમાંથી ચેક આપવામાં આવે છે. અંધેરીથી લઈને મુંબઈ સુધીના પટ્ટામાં અમરસિંહભાઈ ગુણસિંહ સત્રા ટોપ 10 અંધેરી વેસ્ટમાંથી આપવામાં આવે છે અને થાણાના એ બધાના પટ્ટામાં નવીનભાઈ છેડા બુલબુલની દુકાનેથી આ ચેક આપવામાં આવે છે. અમે લોકો ઇમિડિયેટ 10,000થી 50,000 સુધીની ઇમિડિયેટ સહાય તરત જ આપી દઈએ છીએ. આવનાર વ્યક્તિ જ્યારે અમને ફોન કરીને એપ્લિકેશન લઈને આવે છે અને ત્યારે જ અમે એની વાત સમજી, એની જે હકીકત હોય છે એ સમજીને ઇમિડિયેટ જે કોઈ સહાય આપવી હોય, 10,000થી 50,000નો ચેક ઇમિડિયેટ આપી દઈએ છીએ. જેનાથી લઈને આવનાર વ્યક્તિ એક સાધારણ વ્યક્તિ હોય ત્યારે એક ઘરનો સભ્ય હોસ્પિટલમાં હોય, એક પૈસા ભેગા કરવામાં હોય, એની શું પરિસ્થિતિ હોય એ અમે ખૂબ જ નજીકથી જોયા છે. એટલે અમે એક સાદા લેટર ઉપર જ સમાજના લોકોને 10,000થી 50,000 આપી શક્યા છીએ. એનો શ્રેય સમાજના જે દાતાશ્રીઓએ અમને જે 5.75 કરોડ રૂપિયાનો અનુદાન હમણાં સુધીમાં આપ્યો છે, અમારા અમરસિંહભાઈ ગુણસિંહ સત્રા પ્રમુખ, લક્ષ્મીચંદભાઈ, મુકેશભાઈ, શાંતિભાઈ, આ ચાર જણાએ તો ખૂબ જ મહેનત કરી છે કલેક્શન કરવામાં. એના સિવાય અમે લોકો પણ જ્યાં જ્યાં પણ અમને લાગ્યું છે ત્યાં અમે ગયા છીએ અને હજી ઘણા બધા એરિયા બાકી છે. આ બધાનો ખૂબ જ સાથ સહકાર મળતો રહેશે. બોરેલીમાંથી પણ ખૂબ જ મોટું અનુદાન, બોરેલી અને દહીસરમાંથી પણ ખૂબ જ મોટું અનુદાન આ ટીમ વાગડને મેડિકલ ફંડમાં મળ્યું છે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. એના સિવાય આપણે જ્યારે દુષ્કાળગ્રસ્ત વખતે સામખિયાળી લાકડિયાના રસ્તા પર અરોમા ઇન્ડસ્ટ્રી જે બંધ છે, ત્યાં આપણે 10 મહિના સુધી 3500 ગાયોની આપણે સેવા કરી હતી અને એ વખતે ત્યાંના મુખ્યપ્રધાન વિજયભાઈ રૂપાણી અને સમાજના લોકોએ ખૂબ જ મોટું અનુદાન આપી અને આ ગૌધનને આપણે બચાવી શક્યા હતા, જેનો શ્રેય પણ આપણા લક્ષ્મીચંદભાઈને જાય છે કે 10 મહિના સુધી ત્યાં સ્થાનિકમાં રહીને ગાયોની સેવા કરી હતી અને ખૂબ જ સારું કાર્ય કર્યું હતું. હમણાં પણ આપણો લંપી રોગ વખતે પણ ટીમ વાગડના માધ્યમથી લક્ષ્મીચંદભાઈ ગામડે ગામડે જઈને જે ઇન્જેક્શન આપવાના હતા એ કરીને પણ ગાયોને બચાવી છે. એના સિવાય આપણે બ્લડ ડોનેશનનો આયોજનો પણ પહેલા કર્યા છે અને હમણાં એક મેગા બ્લડ ડોનેશનનું આયોજન કરવા પણ જઈ રહ્યા છીએ. એક સાથે 8થી 10 જગ્યાએ એક જ દિવસે એક મેગા બ્લડ ડોનેશન થાય એવી તૈયારીઓ પણ થઈ રહી છે. એના સિવાય સમાજના અનેક પ્રશ્નો અને ટીમ વાગડ ખૂબ જ સારી રીતે વાચા આપી રહ્યો છે. સમય અનુસાર જ્યાં પણ ટીમ વાગડને લાગશે કે આ કાર્ય સારું છે અને કરવા જેવું છે સમાજ માટે, ત્યારે ટીમ વાગડ હંમેશા અગ્રેસર રહેશે. અમારા ડબલ એન્જિનની સરકાર એટલે લક્ષ્મીચંદભાઈ અને અમરસિંહભાઈ, અમારા 24 જણાની અમારી ટ્રસ્ટી મંડળની અને કમિટી મંડળની ટીમ છે, ખૂબ જ સક્રિય છે, બધા સુખી સંપન્ન છે અને સમાજ માટે કાંઈક કરવાની ભાવના સાથે અમે આગળ વધી રહ્યા છીએ. તમારા બધાનો ખૂબ જ સાથ સહકાર છે. હમણાં સુધીમાં આ નાટક 18,000 લોકોએ જોઈ લીધું છે. હમણાં સુધીમાં 18,000 લોકોએ આ નાટક 25મા શો સુધીમાં જોઈ લીધું છે. સમાજની લગભગ લોકોના એરિયામાં આ નાટક યોજાઈ ગયો છે. બોરેલીમાં ત્રીજો નાટક છે. હર વખતે આપણે બે શો કરતા હોઈએ છીએ, પણ આ વખતે એક ઈચ્છા હતી કે ત્રીજો શો પણ 25મો સિલ્વર જુબલી આપણે અહીંયા કરીએ અને આ રીતે આજે સિલ્વર જુબલી નાટકનો પણ અહીંયા આ 25મો શો યોજાઈ રહ્યો છે. બધા વિજયભાઈ ગાલા અને બધા કલાકારોને ખૂબ ખૂબ ધન્યવાદ. નાટક જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે ટીમ વાગડે શું મહેનત કરીને આ નાટકની સ્ક્રિપ્ટ બનાવી છે અને એમાં વિજયભાઈ અને અમારા બધા કલાકારોએ જે મહેનત કરી છે, કોઈ પ્રોફેશનલી નથી, બધા કોઈ હાઉસવાઈફ છે, કોઈ બિઝનેસમેન છે, કોઈ સ્ટુડન્ટ છે, છતાં પણ 3 મહિના સુધી ગોરેગાંવ કેનોરિટામાં મહેનત કરી અને પ્રેક્ટિસ કરીને નાટકને પ્રોફેશનલથી પણ ટક્કર મારે એવો આ નાટકને એમણે તૈયારી કરી છે. બધા કલાકારો માટે એક વખત જોરદાર તાળીઓથી વધાવી લઈએ અને હવે આપણે સન્માન તરફ આગળ વધીએ છીએ. આજના અતિથિ વિશેષ ઉદયભાઈ ચાપસી સત્રા, ગામ સામખિયાળી, જેઓ મલાડ સોશિયલ ગ્રુપના મંત્રી છે, સમાજ પ્રેમી ઉત્સાહી યુવાન તરવૈયા, જેમણે અમને વાત કરી કે તેઓ મલાડ રહે છે. ઉદયભાઈ, 25મો શો છે, તમારે આવવાનું છે. પોતે તો ઓલરેડી મલાડમાં શો જોઈ ગયા હતા, પણ એમને વિનંતી કરી અને એમણે એ વાતને સ્વીકારી લીધી. આજે પ્રવીણાબેન અને ઉદયભાઈ આપણી વચ્ચે અતિથિ વિશેષમાં પધાર્યા છે. એમનું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ અમરસિંહભાઈ ગુણસિંહ સત્રા અને લક્ષ્મીચંદભાઈ ચાવલાને વિનંતી કરીશ કે એમનું સન્માન કરે. અતિથિ વિશેષનું સન્માન થાય ત્યારે જરા જોરદાર તાળીઓથી વધાવી લેજો, કેમ કે આ બધા જે ખર્ચ હોય છે, આવા દાતાશ્રીઓના સહકારથી આ ખર્ચને પહોંચી વળતું હોય છે. એવા ઉદયભાઈ ચાપસી સત્રાના. પ્રવીણાબેન અચી વળો. બરાબર? અને એક સાથે બોલો. પ્રવીણાબેન અચી.
એવી રીતે અમૃતલાલ દેવજી વધાણ આધોઈ, જે બોરેલી ઈસ્ટનું ગૌરવ કહેવાય. દિવાળીબેન ખૂબ જ ભોળા, દયાળુ, જીવદયા પ્રેમી. રોજ સવારે એકતા ગ્રુપની સાથે નેશનલ પાર્કમાં વોકિંગ કરવાનો. બંને દીકરા હસમુખ એટલે કે પપ્પુ, અરવિંદ એટલે મનુ, આ બંને દીકરાઓ પણ એમને ખૂબ જ સાથ સહકાર આપે છે. દેવજી પચાણ આ અનાજની દુકાન, આ પરિવાર 45થી 50 વર્ષ પહેલા બોરેલીમાં વાગડ સમાજમાં જૂનામાં જૂનો પરિવાર એવા અમૃતભાઈ દેવજી વધાણ, એમનું સન્માન કરવા માટે હું રાજેશભાઈ ડેટિયા, શાંતિલાલભાઈ ગડા અને મુકેશભાઈ ગાલાને કહીશ કે એમનું સન્માન કરે. આપણા બોરેલીના જૂના વ્યક્તિત્વમાં કહેવાય પરિવાર, 45થી 50 વર્ષ પહેલા આવેલો પરિવાર, એટલે કે દેવજી બાપાનો પરિવાર, અમુભાઈનું સન્માન થયું. એવા ત્રીજા અતિથિ વિશેષ કાનજીભાઈ હાજાભાઈ છાડવા, ગામ સામખિયાળી, શ્રી સામખિયાળી સ્થાનકવાસી જૈન સંઘના એક્ટિવ કમિટી મેમ્બર, હાર્ડવેરનો મોટું હોલસેલનું કામકાજ, દાનવીર, સમાજ પ્રેમી અને એક સદગ્રસ્ત તરીકે જેમણે હમણાં જ થોડા વખત પહેલા નામ લખાવેલો ટીમ વાગડમાં. હું તમને કહી દઉં કે બોરેલી સોશિયલ ગ્રુપની જાત્રા ગઈ હતી રાજસ્થાન, ત્યારે અમરસિંહભાઈ અને લક્ષ્મીચંદભાઈ એમને મળ્યા અને ઇન્દુબેન અને કાનજીભાઈને કીધું કે તમારો મેડિકલ ફંડમાં કોઈ યોગદાન હજી સુધી તમે આપ્યો નથી. તરત જ કાનજીભાઈ એટલે કે લક્ષ્મીચંદભાઈના સાળા થાય, છાડવા પરિવાર, તરત જ એમને વાત મૂકી અને 1,51,000નું અનુદાન ટીમ વાગડને મેડિકલ ફંડમાં હજી થોડા જ વખત પહેલા આપ્યું છે અને આજે અતિથિ વિશેષ તરીકે પધાર્યા છે. એમનું સન્માન કરવા માટે હું રાજેશભાઈ ડેડિયા, દિલીપભાઈ શાહ, ચિરાગભાઈ નિસરને કહીશ કે એમનું સન્માન કરે. એવી રીતે એક યુવાન તરવૈયો પપ્પાના પગલે પગલે ચાલી રહ્યો છે, દિનેશભાઈ રતનસિંહ છેડા, ગામ મનફરા, હાલે દહીસર. દિનેશભાઈ ગઈકાલે દેશમાં હતા, પેઢી હતી. મેં એમને વાત કરી, એ કે હું તો નથી, પણ હું રાજને મોકલાવું છું. આ રાજ બીજી વખત આપણા ટીમ વાગડના અતિથિ વિશેષ તરીકે પધારે છે, યુવાન છે. દિનેશભાઈ દહીસર સોશિયલ ગ્રુપના ઉપપ્રમુખ છે, દાનવીર, સમાજ પ્રેમી. રાજ પણ એમના પગલે પગલે ચાલી રહ્યો છે. જ્યાં પણ પપ્પાની કોઈ પણ વાતો હોય એ રાજ સ્વીકારી લે છે અને સમાજ માટે કાંઈક કરવાની ધગશ. એવા રાજનું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ.
હું વિનંતી કરીશ અમરસિંહભાઈ સત્રા, રમેશભાઈ નિસર અને દિલીપભાઈ શાહને કે એમનું સન્માન કરે. રાજનું સન્માન થઈ રહ્યું છે. વિપુલભાઈ ભારમલભાઈ ગાલા લાકડિયા નીતાબેન સાથે પધાર્યા છે, જેઓ ટોપ 10ના પાર્ટનર છે, સમાજ પ્રેમી યુવા તરવૈયા. એમનું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ લક્ષ્મીચંદભાઈ, અમરસિંહભાઈ, મુકેશભાઈ ગાલાને કે એમનું સન્માન કરે. સન્માન આપણા આ પાંચે પાંચ અતિથિ વિશેષ શ્રીઓનું થઈ ગયું. હવે હું વિનંતી કરીશ ટીમ વાગડના છે અમરસિંહભાઈ ગુણસી સત્રા પ્રમુખશ્રીને. અમરસિંહભાઈ પધારો. અમરસિંહભાઈ.
ઇન્દ્ર, આજના આપણા અતિથિ વિશેષ શ્રીઓનો આભાર માનું છું કે તેમની દાન રાશિથી આપણને આજે આ શો જોવા મળ્યો છે. એમનો ખરેખર આભાર છે. આપ સૌ કચ્છ અને વાગડ સમાજ આજે એક સાથે આપણે અહીંયા બધા ભેગા થયા છીએ અને આ નાટક તમે જોશો એ આ એક પારિવારિક નાટક છે. તમને એવું લાગશે કે આ મારા ઘરનું જ નાટક છે. અમારી પાસે 25-24 નાટકના રિવ્યૂ એવા જ આવ્યા છે કે અમરસિંહભાઈ, ઘણા તો મને આવીને કહેતા હોય છે, અમરસિંહભાઈ આ તો અમારા ઘરની જ સ્ટોરી છે. બહુ જ સરસ નાટક છે. એમાં આપણા સમાજ, સંસાર, જીવનના પ્રોબ્લેમ્સ તો બતાવ્યા છે, પણ સાથે સાથે એ બધા પ્રોબ્લેમ્સમાંથી કેવી રીતે નીકળવું અને કેવી રીતે પાછા આપણે સુખીથી જીવન જીવી શકીએ એ બધું જ એમાં બતાવવામાં આવ્યું છે. બહુ જ સરસ નાટક છે. પહેલો ભાગ કરતાં પણ બીજો ભાગ એનાથી બી સરસ છે, એટલે બધા બહુ શાંતિથી જોજો. હું ઘણો સમય લેતો નથી, આપણે બધા નાટક જોવા આવ્યા છીએ. એટલે બધાને જય જિનેન્દ્ર.
નથી હતા ત્યારે 90 બ્રાન્ચો અને એની સાથે હોલસેલ. જરા અમરસિંહભાઈ માટે એક વખત જોરદાર તાળીઓ. આવા પ્રમુખશ્રી ટીમ વાગડને મળ્યા છે. એવી રીતે અમારા લક્ષ્મીચંદભાઈ પણ ખૂબ જ સેવાના ભેખધારી છે. કચ્છી સમાજ તો અહીંયા બેઠો છે, એમનાથી પરિચિત જ છે આખો સમાજ. ત્યારે હું વિનંતી કરીશ ઉદયભાઈ, આજે બે શબ્દો ઉદયભાઈ ચાપસી સત્રા પદાર્થ.
હલો, જય જિનેન્દ્ર, ભારત માતા કી જય. આપણે ટીમ વાગડના આ પ્રોગ્રામ માટે આજે જ્યારે ભેગા થયા છીએ ત્યારે મારા સાથી મિત્રો, આજના અતિથિ વિશેષ બધા અમરસિંહભાઈ પ્રમુખશ્રી તથા ઓલ આખી ટીમ, ટીમ વાગડને ખૂબ ખૂબ ધન્યવાદ. અને હું આ નાટક પહેલાં બી જોઈ લીધો છે, છતાં આજે અમરસિંહભાઈનો મને ફોન આવ્યો હતો તો કે પધારવાનું છે. હું તો ઠીક છે, આવી જઈશ. એટલે આજે મને આ અહીંયા પધારવાનો મોકો આપ્યો એ બદલ આખી ટીમ વાગડનો હું આભારી રહીશ. બીજું, આ ટીમ વાગડ એ ખાલી નાટક પૂરતું નથી, પણ ઘણા કામો આગળ બી કરશે અને હમણાં બી કરી રહ્યા છે. મેડિકલ ક્ષેત્રે બહુ સારું કામ કરે છે, તો એને આપણે બિરદાવવા જોઈએ અને બધા પોતપોતાનો સમય આપીને સેવા કરે છે, એટલે આપણે એને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા જોઈએ. બીજું, આ નાટક છે ને એના કલાકારો જે આપણા કોઈ પ્રોફેશનલ નથી, બધા આપણા વાગડના જ છે અને વિધાઉટ પ્રોફેશનલ હોવા છતાં એટલી સરસ એક્ટિંગ કરી છે કે એ આપણે પ્રોફેશનલ નાટકને ભૂલી જઈએ એવી સરસ એક્ટિંગ અને સરસ મજાનું સુંદર આપણાને મેસેજ આપે છે. અને હમણાં જે આપણા વાગડ સમાજને ખૂબ જ જરૂરી છે એવો મેસેજ છે, એટલે આપણે બધાએ શાંતિથી આ નાટક નિહાળશું. જય હિન્દ, જય ભારત.
આ કાર્યક્રમ અમારા માટે વિશેષ છે, કારણ કે આ કાર્યક્રમમાં અમારા પ્રમુખ શ્રી અમરસિંહભાઈના માતુશ્રી એટલે લીલાવંતી માં અમારી વચ્ચે છે અને આ માં અમારી વચ્ચે હોય એટલે અમારા માટે અમારું હૈયું ગદગદ ફૂલી જતું હોય. મા પાસે અમે પ્રાર્થના કરીએ છીએ કે મા, અમને બધાને એવા આશીર્વાદ આપજો કે અમે વધુ ને વધુ સારું આ સમાજનું કામ કરી શકીએ. ખૂબ ખૂબ
આવવાના હતા, પણ આજે રામનવમી છે, આજે રજાનો દિવસ છે, એમને એટલા બધા ટાઈટ શેડ્યુલ હતા એ કે તમારો એક બીજો કોઈ પ્રોગ્રામ હશે એમાં પણ હું આવી જઈશ. સમાજ જ્યારે તમારો વાગડ સમાજ કે કચ્છી સમાજ છે અને પિયુષભાઈની એક મિટિંગ વેપારીઓને અહીંયા થઈ પણ ચૂકી છે, એટલે પિયુષભાઈએ પણ આજે ટીમ વાગડને એમના ફોન દ્વારા ટીમ વાગડના આ નાટકને અને આ કાર્યને શુભેચ્છા પાઠવી છે. જરા પિયુષભાઈ માટે એક વખત જોરદાર તાળીઓથી વધાવી લઈએ. આપણી પણ એક ફરજ છે. એક સજ્જન વ્યક્તિ બોરીવલી મલાડ ક્ષેત્રમાંથી લોકસભાના ઉમેદવાર છે પિયુષભાઈ, એટલે આપણે સીધે સીધા આપણે મોદી સાહેબને જ મળી શકીએ એવા વ્યક્તિ આપણા વચ્ચે જ્યારે ઉમેદવારી કરી છે, તો આપણી પણ ફરજ છે કે 20 મેના દિવસે આપણે ક્યાંય પણ રજા હોય તો બહારગામ ના નીકળતા વોટ કરવો એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે. આપણે શું કરતા હોઈએ છીએ કે આપણે એ દિવસોમાં રજાના દિવસે વોટ કરવાને બદલે બહારગામ ફરવા જતા હોય છે. આપણો એક વોટ આખા દેશને આગળ પાછળ કરી દેતો છે, એક સીટને આગળ પાછળ કરી દેતો હોય છે. એટલે 20 મેના દિવસે કોઈ પણ રજા હોય તો વોટ કર્યા વગર, વોટ કર્યા પછી જ્યાં જવું હોય ત્યાં ત્યાં પણ વોટ કરજો. અને પિયુષભાઈને જે રીતે આપણે ગોપાલભાઈને આખા દેશમાં ફર્સ્ટ નંબરની વોટિંગ લીડ થતી હોય તો આ વિસ્તારમાંથી થાય છે. હમણાં સુધીમાં ગોપાલભાઈએ હાઈએસ્ટ લીડથી જીત્યા છે. એનાથી પણ વિશેષ આપણે બોરીવલી મલાડની સીટ ઉપર પિયુષભાઈ ગોયલને જીતાવીએ. જીતાવશો? જરા હાથ ઉપર કરીને આપણે પિયુષભાઈને જીતાવશો. આપણે સીધે સીધો મોદી સાહેબની નજીકના વ્યક્તિને આપણે વોટ આપી રહ્યા છીએ. આપણે બોરીવલી મલાડ, કાંદિવલી, દહીસરનો વિકાસ થાય એવી ભાવના સાથે પિયુષભાઈને શુભેચ્છા પાઠવીએ છીએ. એ પણ કોઈ સમય અનુસાર આપણો કોઈ કાર્યક્રમ હશે એમાં આપણે પિયુષભાઈને પાછા ગોઠવી લેશું. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે અહીંયા બધા અતિથિ મહાનુભાવોને આપણે સાંભળ્યા, પણ આપણે જે નાટક જોવા માટે આપણે થનગની રહ્યા છીએ, બધાને એક જ ઈચ્છા હોય કે નાટક જલ્દી શરૂ થાય. આ 25મો શો એવો છે કે અમે પહેલો સન્માનનો કાર્યક્રમ એના માટે રાખ્યો છે કે નોન સ્ટોપ ખાલી ફક્ત 10 મિનિટની ઇન્ટરવલ પછી સીધું કાર્યક્રમ શરૂ થઈ શકે. તો હું વિનંતી કરીશ, આપણા વિજયભાઈ ગાલા, રિષભ છેડા જેઓ દિગ્દર્શક છે, પધારો. અને એની સાથે ત્રણ વાગડના લેખક અને કલાકાર જિજ્ઞાબેન ફરિયા, રંજન ગોગરી અને સેજલ સાવલા, કે જેમની મહેનત ખૂબ જ રહી છે, બધા કલાકારોની રહી છે, પણ આ લેખક અને કલાકાર છે. પાંચેયને જરા જોરદાર તાળીઓ સાથે વધાવજો અને લાસ્ટમાં બધા કલાકારોની ઓળખાણ થાય ત્યારે તાળીઓના ગડગડાટથી વધાવજો બધા કલાકારોને. રિવ્યુ આપવાનું ભૂલતા નહીં. નાટક પૂરું થયા પછી તમને નાટક કેવું લાગ્યું એ કહેજો. અંક એક તમને લાગ્યો, પૂરો થાય ત્યારે હું તમને પૂછીશ તમને અંક કેવો લાગ્યો અને પછી બીજો અંક શરૂ કરશું. ધન્યવાદ. આપણો અહીંયા સન્માનનો કાર્યક્રમ પૂર્ણ થાય છે. હવે નાટકની શરૂઆત થઈ રહી છે. ધન્યવાદ.
भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
બોલો ભારત માતા કી।